અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
નમસ્કાર, હું ડીજે કોરડિયા ફરી એક ઉત્તરાયણનો એક નાનકડો સંદેશ લઈને. સૌપ્રથમ તો તળાજાના આબાલ વૃદ્ધ સૌને ઉત્તરાયણ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ઉત્તરાયણ એટલે ઉમંગ અને પતંગનો અનેરો ઉત્સવ. આપણે સૌ ખૂબ આનંદથી પતંગો ચગાવીએ, ખૂબ આનંદથી આ ભારત વર્ષના મહાનતમ ઉત્તરાયણ પર્વની મોજ માણીએ. પરંતુ આજે એક સંદેશ છે કે ઉત્તરાયણ બાદ આબાલ વૃદ્ધ સૌની જવાબદારી છે કે આપણે છત પર, વૃક્ષ પર કે કોઈ તાર સાથે વીંટળાયેલી દોરી છે, પતંગ છે, એમને એકઠી કરી અને એમને એક જગ્યાએ લગાવીએ અથવા તેનો નિકાલ કરીએ. શા માટે? કારણ કે આ દોરી સાથે નિર્દોષ પક્ષીઓ, પશુઓ પગ, હાથ, ગળા, પાંખથી ઘાયલ થાય છે અને આ જીવન સારવાર ન થતાં એ આ જીવન છે એ પોતાનું અંગ ગુમાવે છે તથા કેટલાક તો મૃત્યુને પણ પામી જાય છે. તો પતંગોત્સવ દરમિયાન તો કદાચ અજાણતા કોઈ ભૂલ થાય, પરંતુ પતંગોત્સવ બાદ આપણે આ દોરી એકઠી કરવી આપણી ફરજ છે. અને દરેક ગામડે ગામડે, દરેક શાળાએ જો આ અભિયાન ચાલશે તો સેંકડો અબોલા અને નિર્દોષ જીવો, પ્રાણીઓ અને પશુઓની રક્ષા થશે. અને આપણું આ દાયિત્વ પણ છે, કારણ કે મારા મહોત્સવનો ઉત્સાહના કારણે બીજા કોઈ નિર્દોષ જીવની શોકનું કારણ ન બને તો હું ઉત્સવ પ્રિય માનવી. તો આપણે સૌ આ ઉત્તરાયણ પર્વે આપ સર્વને, અબાલ વૃદ્ધ સૌને, સમગ્ર તળાજાને વિનંતી છે કે આપણે આસપાસ પતંગ દોરીવન એકઠી કરી અને નિશ્ચિત સ્થાને લગાવીએ કે નિકાલ કરીએ. બીજો એક નાનકડો સંદેશ છે કે આ પર્વ નિમિત્તે તલની વાનગી, શીંગની વાનગીનો ગોળ સાથે ભરપૂર માત્રામાં ઉપયોગ કરશો, શેરડીનો ખૂબ ઉપયોગ કરશો, જેથી આરોગ્ય પણ સારું રહે. અને આ શિયાળામાં આપણે સૌ આપણા આરોગ્યની ચિંતા કરીએ. આ પર્વ નિમિત્તે આપણે સૌ સભાન બનીએ, પશુઓની પણ રક્ષા કરીએ અને આપણા ઘર પરિવારમાં આરોગ્યની પણ ચિંતા કરીએ. જય હિન્દ, જય ભારત.